તો નેટફ્લિક્સ ઉપર રિલીઝ થનારી મહારાજ ફિલ્મનો વિરોધ યથાવત દેખાઈ રહ્યો છે. રાજકોટના સનાતનીઓ દ્વારા મહારાજ ફિલ્મનો વિરોધ કરાયો. મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ લગાવવા રજૂઆત કરવામાં આવી છે. OTT platform પર આ ફિલ્મ રિલીઝ થવાની હતી, જો કે ગુજરાતમાં ધાર્મિક લાગણી દુભાવવાને લઈને વિરોધ કરવામાં આવ્યો. વિરોધને લઈ ફિલ્મ પર સ્ટે લગાવવામાં આવ્યો અને આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ છે. તો રાજકોટમાં પણ ફિલ્મ વિરોધ અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તમામ સનાતની લોકો એકઠા થયા હતા અને વિરોધ દર્શાવ્યો હતો.
2020 में भी एक ऐसा ही तेलुगु मूवी आया था नेटफ्लिक्स के ऊपर, कृष्णा एंड his लीला।
આ વારે વારે બંધ થઈ જાય.
उसका भी सख्त विरोध किया था हिंदू समाज ने, सनातन धर्मियों ने, और उस टाइम भी सुप्रीम कोर्ट से बैन मिला था। सबसे सरकार के पास हमारी मांग रही है कि OTT platform कोई ना कोई सेंसर के अंदर से पास होना चाहिए, तो ऐसा क्यों नहीं हो रहा है? आज 4 साल के बाद वही वही रफ्तार से सनातन धर्म के ऊपर टकराव करने के लिए नया मूवी आया है, तो सख्त विरोध कर रहे हैं सनातन धर्मियों।
આ જે મૂવી મહારાજ એ સનાતન ધર્મ ઉપર એક નકરો પહાર જ છે અને સનાતન ધર્મને લોકો છોડે અને સનાતન ધર્મ છોડી અને બીજા ધર્મ બાજુ વળે એ માટેનો આ ફિલ્મી દુનિયાવાળાનો એક પ્રયત્ન હોય છે. અને વારંવાર આ લોકો આવા ભયંકર પ્રયત્ન કરી અને હિન્દુઓની લાગણીને દુભાવે છે. અને અત્યારે આ લોકોને એક ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારાને પ્લેટફોર્મ મળી ગયું છે કે આવા વિવાદિત ફિલ્મ ઉતારી બીજાના ધર્મને વગોવી અને પોતાની પબ્લિસિટી કરે છે.
કરવામાં આવે છે એની આ આવી પિક્ચરો ક્યાંય પણ હવે રિલીઝ ન થાય, યુટ્યુબ પ્લેટફોર્મ પણ રિલીઝ ન થાય, એના માટે તમે રાજકોટના કલેક્ટર સાહેબને એક વિનંતી કરવા સમૂહમાં મોટી સમૂહમાં સનાતન ધર્મીઓ અત્યારે બધા એકઠા થયા છીએ અને અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવાના છે કે આપ ઉપલી સરકાર સુધી, સુપ્રીમ કોર્ટ કે સાદી પીએમઓ સુધી આ અંગેની રજૂઆત કરીને આ પિક્ચર, આવા પિક્ચરો ક્યારે પણ રિલીઝ ન થવા જોઈએ અને આવા સનાતન ધર્મ પર કઠોરા કરે એવા પિક્ચરોનું ઉપર આપણે બાન કરી દેવું.